જ્યારે જ્યારે ગુજરાતની અંદર કે પછી દેશભરમાં ચૂંટણી આવે છે ત્યારે કોઈ પણ પક્ષ હોય છે એમાં આંતરિક જૂથવાદ હોય જ છે અને સામે પણ આવતો હોય છે. જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે છે તો કોંગ્રેસના અમુક નેતા એવા હોય છે કે જે ભાજપના નેતાઓને જીતાડવા માટે મહેનત કરે છે. ભાજપમાં પણ એટલો જ આંતરિક જૂથવાદ હોય છે કે એમના અમુક નેતાઓ છે તે ભાજપના જ નેતાને હરાવવા માટે સામા પક્ષને મદદ કરતા હોય છે અને આ બધું જ ખુલ્લું પાડ્યું છે શંકરસિંહ વાઘેલાએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારે જ્યારે ગુજરાતની અંદર કેશુબાપાની વાત આવે છે ત્યારે એ યાદ કરવામાં આવે છે કે કેશુબાપાને હરાવવા માટે કોણે કોણે કાવતરું રચ્યું હતું, કારણ કે એમને હરાવવા માટે ભાજપના જ અંદરો અંદરના નેતાઓ મથી રહ્યા હતા. તેમને લઈને હવે જે શંકરસિંહ વાઘેલા છે તેમણે ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે ઘણા બધા ભાજપના નેતાઓ, અંદરો અંદરના નેતાઓ એવા હતા કે જેમને કેશુબાપા સત્તા ઉપર આવે, હોદ્દા ઉપર બેસે પસંદ નહોતું, એટલે અંદરખાને ક્યાંક એમને હરાવવા માટે પણ મહેનત કરી રહ્યા હતા. અને જ્યારે જ્યારે કોઈ પણ ચૂંટણી આવે છે ત્યારે તમામ પક્ષમાં આવા આડવિતરા નેતાઓ તો હોય જ છે કે જેમને પસંદ નથી હોતું, કારણ કે પોતાના માનીતાને ટિકિટ આપવામાં આવતી હોય છે, કોઈને પૂછ્યા વગર આ બધું જ કરી દેવામાં આવતું હોય છે. એટલા માટે નેતાઓ અને ખાસ કરીને એમના જે કાર્યકર્તાઓ છે તે નારાજ થતા હોય છે, એટલે એ તમામ કાર્યકર્તાઓ પણ ક્યાંક સામા પક્ષને જીતાડવા માટે મહેનત કરતા હોય છે. હવે જે કેશુબાપાને હરાવવા માટે ભાજપની અંદર ધમપછાડા થયા હતા તેમને લઈને શંકરસિંહ વાઘેલા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આભાર. અહીં ઉંમરના બધા હિસાબ ગણવા માંડ્યા, એ એ આપણા હાથમાં નથી. ટક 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 જે જાય એ પાછું નથી આવવાનું. પરંતુ જાહેર જીવનમાં પડ્યા હોય અને જાહેર જીવનમાં પોતાના માટે નહીં, અંગ્રેજીમાં પબ્લિક લાઈફ કહે છે, પબ્લિક લાઈફમાં છે, એનો અર્થ કે તમે પ્રજા માટે આમાં પડ્યા છો. હવે એમાં પડ્યા પછી જે અનુભવો, સદભાગ્યે કમભાગ્યે મને એક એક અનુભવ જાતે, એટલે એમાં બીજા કોઈના સર્ટિફિકેટની જરૂર નહીં, અને અનુભવ જાતે લેવો પડતો હોય છે, એમાં વર્ષો લાગતા હોય છે. મારી લગભગ પચાસ વર્ષ કરતાં વધારે જાહેર જીવન અને શરૂઆત નવમા ધોરણથી સેવાદર વાદળી ચદ્દી અને એના પછી આરએસએસ ખાખી ચદ્દી, અત્યારે પાટલું આવી ગયું, પછી જનસંઘ, પછી જનતા પાર્ટી, પછી ભારતીય જનતા પાર્ટી, આ બધામાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ. હું વડોદરા શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈકમાન્ડના લોકો ચીટર હોય છે, જુઠ્ઠા હોય છે, ફરેબી હોય છે અને પાર્ટીને તોડવાવાળા હોય છે અને સામેની પાર્ટીને નફ્ફટ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે. હું પોતે બંને પક્ષોમાં, બીજેપી અને કોંગ્રેસ, મને એમ થાય કે તમે ભાજપમાં શાના માટે છો? keshubhai patel જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દલસુખ પ્રજાપતિ જીતે, નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતે, ત્રીજી પણ સીટ, આ બીજેપીના લોકો મળીને કાવતરું કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા, બીજેપીને હરાવવા, બીજેપીમાં રહીને. તમે આમાં હું કા પડ્યા છો? તમે કોને છેતરો છો? એવું કોંગ્રેસ. હું આ ટીકા નથી કહેતો, વીતેલું તમને કહું તો હું હું કામ આ આ આ પીપલ પાવર લઈને હું કામ નીકળ્યો છું? અત્યારે તમે તમે ફરિયાદ કરો છો, સરકાર દબાવે ડરાવે છે, એટલે તમે તમે તો સરકાર બનાવો છો. જે સરકાર બનાવવા એમાં ડર શેના માટે? ડર હોય તો સરકાર રવા દો ને, ન બનાવો. પણ આ સમજણ નથી પડતી મતદારની માનસિકતા. ઘણી બધી બહેનો છે આ વખતે. તમે કોને ફરિયાદ કરો છો? સરકારનો ડર લાગે, સરકારનો ભય લાગે, સરકાર અમને ડરાવે. તમે તો સરકાર બનાવો છો, તો ના બનાવો ને. તમારા બનાવેલા તમને ડરાવે? આ નેતા બીજેપીના કે કોંગ્રેસના કોઈ પણ નેતા, પબ્લિકે મત આપ્યા તો નેતા થયા ને તો એમએલએ, એમપી, મિનિસ્ટર હાના, અને એની ફરિયાદ તમને? તો ફરિયાદ હોય તો તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે, યા તમે મત આપો છો એ ખોટું છે. કાં તમે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો, અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો. કોંગ્રેસમાં હું ગોધરા લોકસભામાં એમાં રિસર્ચ પકડાયા લોકો કે એવી રાજ્યસભાની સીટ જે હતી, બીજેપીએ થોડા કોંગ્રેસના ધારાસભ્યોને તોડ્યા. ધાર્યું હોત તો એક મત વધારે તોડી શકત.
રાત્રે ઇલેક્શન કમિશનને ખોલાવવું. આખા દેશના જે પોલિટિશિયન જેના હાથમાં દેશ અને આપણે બધા હોઈએ છે એના કહું છું, રાત્રે ઇલેક્શન કમિશન ખોલાવ્યું ખોટું કરવા માટે. અમે કહીએ એવું તમારે ચુકાદો આપવાનો. એક એમએલએ અહીં હોય, આટલા રૂપિયા તું અહીં મત, હિસાબ સાથે તમે કોંગ્રેસ પાર્ટીના રાજ્યસભાના ઉમેદવારને હરાવવા નીકળ્યા છો, કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા અને તમે જીતાડવા પણ નીકળ્યા છો. અને જીતાડવાના બી તમારે, આ તમે હરાવવામાં તમે ખોટા આવ્યા, તમે જીતાડો છો એ ખોટું છે. આમાં સાચું શું? આ જોયા પછી એમ થાય કે પ્રજાને તો આમાં ક્યાંય કંઈ છે જ નહીં હિસાબ કિતાબ. આમાં એનો નાગરિક, એનો મતદાર, એની બહેનો દુખી, ભાઈઓ દુખી, બેકાર, કોઈ આપઘાત કરે, ખેડૂતો હા ના, બીજા ત્રીજા, મારું તરભાડું ભરો, પાર્ટીનું જે થવું હોય થાય. એનસીપીનું તમે જોયું છે, એમાં પ્રફુલ્લભાઈ પટેલ ત્યાં હતા, નાખા નાખા પેલી બાજુ. એ તો ગઈકાલે તમારું અન્ડરસ્ટેન્ડિંગ હતું કે સમય આવે હવે આ કામમાં આવીશ. એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે કે જ્યાં જઈએ ત્યાં બાપુ મરી ગયા, કંઈક કરો તમે, આ કેમ ચાલે? એટલે તમારે ચલાવવું છે, તમારે આપણે ચલાવીએ છે. બીજેપી ત્રીસ વર્ષથી ગુજરાતમાં, ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ, તો આપણે ખોટા છીએ એ આપણી ફરિયાદ ખોટી છે.
જ્યારે જ્યારે ગુજરાતની અંદર કેશુબાપાની વાત આવે છે ત્યારે ત્યારે હંમેશા એ યાદ આવે છે કે જ્યારે કેશુબાપાની સામે કેટલી બધી ચૂંટણી થઈ હતી, કારણ કે પેટા ચૂંટણી પણ અસ્તિત્વમાં આવી હતી અને એમને હરાવવા માટે પણ ભાજપની અંદરથી ધમપછાડા કરવામાં આવ્યા હતા. ખાસ કરીને તેમણે કોંગ્રેસની પણ વાત કરી છે. અને હવે એ જોવાનું છે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જ્યારે હવે ઉભરી રહી છે, પહેલા અમદાવાદમાં, પછી વડોદરામાં, હવે ધીમે ધીમે કાર્યાલય પણ શરૂ થઈ ગયા છે. એટલે હવે તમામ લોકો છે જેમને ભાજપ અને કોંગ્રેસથી વાંધો છે એ તમામ લોકો ધીમે ધીમે આ પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં સૌથી વધારે જે લોકો છે આમાં જોડાઈ રહ્યા છે, પણ અમુક ક્ષત્રિય એવા પણ છે કે જે હજુ પણ ભાજપ સાથે જોડાયેલા છે. હવે એ તમામ લોકોને કઈ રીતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની અંદર બાપુ લઈને આવે છે તે પણ જોવાનું છે. અને જે રીતે કેશુબાપાને લઈને જે નિવેદન આપ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.